papa કહેતા હતા ને કે એ થોડી વારમાં આવે છે. અ, અડધી કલાક થઈ, હજુ કેમ નહીં આવ્યા હોય?
લેટ થયું હશે, બસ વહેલા મોડી થઈ હશે. અ, આવી જશે, તું ચિંતા ના કર. હમ? અ, પપ્પા આવી ગયા? અ, કેમ છે? હા, બાની તબિયત કેમ છે અત્યારે?
અ, તમે બેસો, હું તમારા માટે પાણી લઈ આવું.
એને બહુ સારું છે.
પણ પપ્પા, શું તકલીફ હતી એમને? અ, અચાનક જ તમે હોસ્પિટલ લઈ ગયા, અ, વધારે તકલીફ જેવું હતું કંઈ?
હવે છે ને ભારતીબેનની તબિયત એકદમ ફર્સ્ટ ક્લાસ છે.
અ, પપ્પા, ડૉક્ટરે શું કીધું?
ડૉક્ટર તો વાયરસની બીમારી છે એમ કીધું, અને વાતાવરણ એવું હોય ને એટલે આવી રીતે બીમારી વધારે થાય, અને એમાંય હવે તો ભારતીબેનની ઉંમરે થઈ ગઈ ને,
તો હવે બાની તબિયત સારી છે કે?
એટલે જ હું ત્યાં રોકાણો હતો. મને એમ હતું કે જો હું પાછો વયો જાય અને પાછા બા બીમાર પડશે તો એની દેખરેખ કોણ રાખશે, એટલે એનો સગો દીકરો બનીને મેં એની સેવા કરી.
બરાબર છે પપ્પા. આમ પણ તમે ત્યાં રોકાયા એ વાતને આજે દસ દિવસ જેવું થઈ ગયું. હા, દસ દિવસ તમે ખડે પગે સેવા કરી છે. હા, પણ પપ્પા, સાચું કહું ને તો આમાં હા દામિનીના બાનો જ વાંક છે. એમની ઉંમર થઈ ગઈ છે હવે, તો પછી ખાવા પીવામાં અને રહેવામાં થોડું ઘણું ધ્યાન તો રાખવું જોઈએ ને.
અરે
અને રહ્યા એ બિચારા એકલા, અને એ પણ કરી કરીને શું કરી શકવાના છે? તો પછી સારું છે કે આપણે એને અહીંયા બોલાવીએ છીએ રહેવા માટે, તો આવી જવાય ને.
એવું જરૂરી નથી ને કે તમે કીધું અને ઘરમાં બધા સદસ્યોને આ વાત મંજૂર હોય. બધાના મંતવ્યો અલગ હોઈ શકે છે. બાને હું અહીંયા બોલાવું અને પછી ઘરમાં કોઈને ના ગમ્યું તો? એના કરતાં તો સારું છે કે મારા બા ત્યાં જ રહે.
અને આમ પણ કોઈ વ્યક્તિ એવા ન હોય કે જેના દીકરીના ઘરે જઈને રહે. જો આપણને મનમાં કાંઈ નથી, આપણે એને આપણા સગા બાની જેમ જ રાખીએ, પણ એને જરીક મનમાં પેલું ઓછું લાગે ને કે હું મારી દીકરીની ઘરે રહું, એટલે એ અહીંયા ન આવતા હોય ને.
પણ પપ્પા, તમે જ વિચાર કરો ને, હા ઉંમરે પણ એ બિચારા એકલા રહે છે, કોઈ કામ તો થવાનું નથી એમનાથી, અને એ પણ પોતાની તબિયતનું ધ્યાન પણ નથી રાખી શકતા, તો પછી આવો જ કંઈ વિચાર કરવો જોઈએ એમણે.
અ, બા કહેતા હતા કે એમના કોઈ રિપોર્ટ્સ કરાવવાના હતા.
અને આમ પણ મેં રિપોર્ટ બતાવ્યો ને ડૉક્ટરે, તો એણે કીધું કે આમાં કણ ઘટી ગયા છે અને ટાઇફોઇડની અસર છે. હવે ટાઇફોઇડમાં જો માણસ અનાજ ખાય તો બીમાર પડી જાય. એટલે મેં કીધું હવે આની સેવા કોણ કરશે ભારતીબેનની? એટલે દસ દિવસ હું રહ્યો અને જે એને ખાવું હતું એ બધું હું બહારથી લઈ આવ્યો.
અરે અરે
ફ્રૂટ જ ફ્રૂટ ઉપર જ રહેવાનું હોય. અને હવે સારું થઈ ગયું, એટલે મને એમ થયું કે હવે હું રજા લઉં.
પપ્પા, Thank you. હું તમારો જેટલો આભાર માનું ને એટલો ઓછો છે. જો તમારી જગ્યાએ કોઈ બીજું હોત ને તો એ મારા બાની એટલી સેવા ના કરત, એટલું સાચવે જ નહીં. પણ તમે મારા બાના દીકરા બનીને એમની સેવા કરી છે. તમે સાચે જ મારા પપ્પા જેવા સસરા છો.
અરે પણ એમાં શું નવાઈની વાત છે? હવે એ વૃદ્ધ છે અને મારા બાની ઉંમરના છે, તો હું સેવા ન કરું તો બીજું કોણ કરે? ને આપણે એના સંબંધી છીએ, આપણે કાંઈ થોડા એના પારકા છીએ. આની જગ્યાએ જો કોઈ પારકું હોય ને તોય આપણી ફરજ આવે કે એની સેવા કરીએ.
હમ આમ પણ આ પપ્પાનો તો સ્વભાવ પહેલેથી જ એવો છે, હા, દરેક વ્યક્તિની મદદ કર્યા કરે અને એમાં પણ ક્યાં પારકાની મદદ કરી છે. આ ઘરની લક્ષ્મી અને એના બા એટલે કે અમારા પરિવારના સભ્ય જેવા જ છે ને, તો પછી એમના માટે અમે લોકો આટલું તો કરી જ શકીએ ને.
હા, સાચે જ બહુ નસીબદાર છું કે મને તમારા લોકો જેવું પરિવાર મળ્યું છે. નહીં તો ઘણી જગ્યાએ મેં જોયું છે, વહુને ઘરમાં લઈ આવે ને પછી જાણે કે કેમ એનો તો પૂરો અધિકાર, પૂરો હક બધો જ પોતાના પિયર તરફથી ખેંચી લેવામાં આવે છે. સાસરીવાળા કહે છે કે હવે તે લગ્ન કરી લીધા છે, હવે તારા હકમાં ત્યાંનું કંઈ ના આવે.
અરે નસીબદાર તો અમે છીએ કે અમને દામિની જેવી વહુ મળી.
અને આ ખાસ કરીને તો આ ઘરને અને પરિવારના દરેક સભ્યોને સમજવાવાળી, દરેક વ્યક્તિની વાતોનું ધ્યાન રાખવાવાળી, કે કોઈને પણ સાજું માંદું હોય, કંઈ પણ તકલીફ હોય તો હંમેશા તું પણ અમારા બધાની સેવા જ કરે છે ને. તો હા, હવેથી અમે પણ તારી બધી વાતોનું ધ્યાન રાખીશું.
ચાલો હવે વાતોથી પેટ નહીં ભરાય, હું રસોઈ બનાવી નાખું.
હું તો છે ને એ માણસને શોધી રહી છું જેણે મોબાઈલની શોધ કરી છે. ખરેખર હા, મશીન આપ્યું છે, મશીન વ્યસ્ત રહેવા માટેનું.
હમ.
શું હા, અહીંયા બેઠી છું તો મારી સાથે વાત કરો ને.
અરે પપ્પા, હા તમે ક્યારે આવ્યા?
હમણાં આવ્યો,
અને આ દામિની બહુના બાની તબિયત કેમ છે?
હવે એકદમ સારું છે.
જીવે છે.
અરે વાહ,
પપ્પાને જોઈને એવું લાગે છે કે જીવતા જ હશે, ખુશીથી આવ્યા ને એટલે.
મીરાઓ, દામિનીના બા બીમાર હતા તો તમારી ફરજ બને કે દામિનીને તમારે સામે ચાલીને એમ કહેવાય કે જા દામિની, તારા બા બીમાર છે તો તું એની સેવા કર અને એની દેખરેખ રાખ, એનું કોઈ નથી, એમ તમારે કહેવું જોઈએ. એના બદલે તમે તો એને ના પાડી દીધી કે નથી જવાનું ત્યાં, એવું ન કરાય.
કેમ ન કરાય? બરાબર તો કર્યું છે ને મેં. હવે દામિનીના બાની ખબર પૂછવા જશે તો તમે લોકો ભૂખ્યા રહેશો નહીં ને? મારે બધું કામ કરવું પડે છે અને એકલા હાથે મારાથી બધું કામ ન થાય.
કેવી વાત કરે છે તું?
હા, પપ્પાને જવું પડ્યું. હા, તો સારું થયું કે આપણા ઘરમાંથી કોઈ તો ગયું, બાકી આપણી પણ ફરજ બને છે.
હમ
એમનું કોઈ નથી તો આપણે ન જઈએ તો બીજું કોણ જાય?
અરે જ્યારે હોય ત્યારે શું કોઈ નથી કોઈ નથી, તો એ મારી ભૂલ છે કે એમને પાછળ કોઈ નથી?
ના, એ તારી ભૂલ નથી, પણ તારા પિયરમાં કોઈ એવું વૃદ્ધ માણસ હોત ને જે બીમાર પડે અને એની કોઈ સેવા કરે એમ ના હોત, અને ત્યારે તને ભાન થાત કે અહીંયાથી તને અમે જવા ના દેત તો તારી હાલત શું થાત.
બસ તમે તમને બધું આપો, તમને બીજું આવડે છે શું? જ્યારે હોય ત્યારે બધું આવોના પોટલા. દામિની અને તમે બંને મારા માવતરની પાછળ કેમ પડી ગયા છો? હા, એ લોકોએ કાંઈ બગાડ્યું છે તમારું?
અરે પણ એમ નહીં મીરાઓ, આપણે જો બીમાર પડીએ અને આપણે ખાટલા ઉપર હોય ને તો આપણને ખબર પડે કોક કોકના સહારાની આપણને કેટલી જરૂર છે. તો આ તો બિચારા વૃદ્ધ માણસ હતા અને એની એક દીકરી દામિની છે. હવે એટલે હું કહું છું કે એને આપણે જવા દેવી જોઈએ.
પણ તમે બાને અહીંયા લઈ આવો ને, એક કામ કરો, ઘરની બહાર મોટું બોર્ડ મારી દો કે જે લોકોને આગળ પાછળ કોઈ ન હોય ને બધા અમારા ઘરે આવી જજો, અમે બાપ દીકરો બહુ સેવાભાવી છીએ.
પ્લીઝ, હા, થોડું સમજવાની કોશિશ કર.
તમે સમજવાની કોશિશ કરો. નથી ગમતું મને તો નથી ગમતું. તમે બધા સમજદાર છો ને, સમજ્યા કરો.
પપ્પા
હં,
અરે પણ એમ વાત નથી, જો કોઈ બીમાર માણસની સેવા કરવી ને તો આપણી ફરજ છે, આપણો ધર્મ છે. આપણે જો આવી આવા કોઈ સારા કાર્ય કરવી ને તો જ હું આપણે કોઈ દિવસ બીમાર ન પડીએ, કોઈ દિવસ દુઃખ ન આવે. પણ આવી જે તમે આ ભાષા બોલો ને એ કડવી ભાષા કહેવાય, આવી ભાષા ન બોલવી જોઈએ.
બસ કરો ને પપ્પા, તમે મને શું કામ સલાહ આપો છો? તમે દામિનીને સમજાવો કે બાની ખબર પૂછવા જવું હોય ને તો થોડું વહેલું ઉઠી જવાય ને કામ કરી નખાય. સાત વાગે ઉઠે, તૈયાર થઈને નાહી ધોઈને નીકળી જાય છે. ન ઘરનું કામ, ન કોઈને પૂછવું, ન ધૂપ દીવા, ન કંઈ જ.
બસ હવે. હા, મને ખબર છે કે ઘરનું કામ તું બધું સારી રીતે સંભાળી શકે છે, અને દામિની આ ઘરમાં નહોતી ત્યાં સુધી તમે જ કામ કરતા હતા ને, ત્યારે તો થઈ જતા હતા બધા કામ.
તો આખી જિંદગી બધા કામ મારે જ કરવાના?
અરે પણ ઘરની બહુ કામ ન કરે તો બીજું કોણ કરે?
એ જ કહું છું, ઘરની વહુ કામ ન કરે તો બીજું કોણ કરે? દામિની પણ આ ઘરની વહુ છે ને, તો કહો એને અડધા કામ એના ભાગના કરીને જવું હોય ને અહીંયા જાય.
અરે અરે પણ આમાં ક્યાં કામનું સાથ, કામ માટે કંઈ થોડા ઝઘડા કરવાના હોય? અને એને ક્યાં આખી જિંદગી ત્યાં રહેવું છે? દસ બાર દિવસ એના બાની તબિયત સારી ન થાય ત્યાં લગી ત્યાં રહે અને સેવા કરે, પછી દસ દિવસ તમે આવું બધું સાચવી ન શકો?
પપ્પા, તમે કોની સાથે વાત કરો છો અને કોને સમજાવવાની કોશિશ કરો છો? હા, એને કોઈ દિવસ સમજવું જ નથી અને આપણી વાત ક્યારેય નહીં સમજે. તમે મને એમ કહો કે બાને હોસ્પિટલ લઈ ગયા હતા કે નહીં?
હા, એને હોસ્પિટલ લઈ ગયો, રિપોર્ટ કરાવ્યા, પછી ડૉક્ટરે કીધું એને તમારે બાટલા ચડાવવા પડશે. પછી હું એને
ખર્ચો કેટલો થયો? ખર્ચો તો થયો હશે ને પપ્પા?
હા તે ખર્ચો થયો એ આપી દીધો ને, એમાં કંઈ ઉધાર થોડો આ રાખે એ.
બરાબર છે. ના આપ્યો હોત ને તો દામિની પાસેથી લઈ લેત હું. હિસાબ કરવામાં મને બહુ ખબર પડે.
તને હિસાબ રાખતા જ આવડે છે. હા, અને પપ્પા આવ્યા છે તો ચા બનાવી આપો, તારે બીજો કોઈ હિસાબ નથી કરવો.
હા તો બનાવી આપું ને, મેં ક્યાં ના પાડી છે? બાએ ચા પણ નહીં બનાવી આપી હોય ને પપ્પાને.
બીમાર હતા એ આટલી પણ ખબર નથી પડતી તને.
મીરાની પણ બહુ કડવી ભાષા. આ તો સારું કોઈ મહેમાન આવતું નથી. જો કોઈ મહેમાન આવે ને તો મીરા એનું અપમાન કરી નાખે, બીજી વાર આવે નહીં ઓલો.
પપ્પા, એને હું સમજાવી સમજાવીને થાકી ગયો. બાકી હતું તો તમે એ વાતને લઈને એને સમજાવવાની કોશિશ કરતા હતા, પણ તમે કોને સમજાવતા હતા? જેને કંઈ સમજવું જ નથી એને સમજાવીને શું ફાયદો?
હા, આ તો જ્યારે એ બીમાર પડશે ને અને એને જ્યારે કોઈની મદદની જરૂર પડશે ને ત્યારે એને ખબર પડશે. પણ આપણી દામિની એવી નથી. આ બીમાર પડી હોય અને જો આપણે દામિનીની સેવા કરવી પડી હોય ને તો એ તમ તારે હસતા મોઢે સેવા કરશે. એ એમ નહીં વિચારે કે મારી બા બીમાર હતા અને મીરા ભાભીએ મને ના પડી હતી એટલે હું એની સેવા નહીં કરું. કારણ કે માણસનો સ્વભાવ, એનું વર્તન એ બદલાય જ નહીં. ગમે એટલા એને ગમે એટલું એને આપણે એની કહેવી, ગમે એટલું આપણે કરવી ને તોય.
પણ તમે સારું કામ કર્યું. હા, તમે ત્યાં ગયા ને તો આ દામિની વહુના બાને એમ તો થયું કે ભલે દામિની ન આવી શકે પણ એમના સસરા તો ત્યાં પહોંચી ગયા, અને તમે ત્યાં થોડા દિવસ રહ્યા, એમનું ધ્યાન રાખ્યું, એમની સેવા કરી, તો એમની એને એમણે તો દુઆઓ જ આપી હશે, ભગવાનને પ્રાર્થના કરી હશે કે બસ આ મારી દીકરીને બહુ સારું સાસરિયું મળ્યું છે.
હા હા, બિચારા રાજી થતા હતા.
સારું થયું, સારું થઈ ગયું તો તો ઊભું થવાય એમ નહોતું. ભલું કરે ભગવાન મારા વેવાઈનું. એ આવો હિરલબેન, જય શ્રી કૃષ્ણ.
બા, જય શ્રી કૃષ્ણ.
એ બેસો બેસો.
હવે કેવું છે તમને?
સારું છે હો, હવે તો ઘણું સારું છે.
પણ જબરા બીમાર પડી ગયા કેમ?
અરે જવા દ્યો વાત, મારાથી ઊભું ન થવાય. અત્યારે જો હાથ કેવા ટાઢા છે, હજી ઠંડી તો લાગે જ છે હો. પણ સાચું કહું, ભલું કરે ભગવાન મારા વેવાઈનું, એવી એણે સેવા કરી છે ને તમે કયો એવું દવાખાને મને દાખલ કરી હતી, બાટલાય ચડાવ્યા, પણ હારે ને હારે ઊભા પગે હતા. બોલો.
બા, તમે બહુ નસીબદાર છો કા કે તમને આવું વેવાઈ પક્ષવાળા આવા હારા માણા મળ્યા, નકર અત્યારે કોઈ કોઈનું કોઈ નથી. અને તમારી દીકરીને પણ ધન્યવાદ દેવા પડે, કેમ કે એ ઘરમાં એવી રીતના રહેતી હશે ને ત્યારે આવી રીતના તમારી લાગણી થાય ને.
સાચી વાત. હા હા તો અરે મારી દીકરી જેવું કોઈ નથી બોલો. કોઈ દી ઊંચા અવાજે બોલવા વાળી નહીં.
હા,
અને એ કરતાય તે અત્યારે કદાચ આવવું હોય અને મારું કામ કરવું હોય તો એની હાહુ આવે, અને હાહુ તો કદાચ નથી એને, પણ એની જેઠાણીને કોઈ આવે, પણ કોઈ નહીં, એના સસરા આવ્યા બોલો.
તમ
નહીં તો બાઈ માણા પાસે હું કામ ઈ આવે? પણ એટલા ભલા અને દયાળુ છે ને, કોઈનું જરાક દુઃખ જોવે ને એટલે તરત ઈ દોડી આવે.
હા
પછી દવાખાનાનો ખર્ચો થયો. મેં કીધું કે ભાઈ કેટલા થયા ને કેટલા, પણ મને કે ના માડી, તમે હારા થઈ ગયા ને એ જ બહુ છે, કાંઈ પૈસા દેવા નથી ને કાંઈ કરવું નથી. એલા કેટલું કીધું તો એણે પૈસાય ન લીધા, બોલો.
હા બા, હમણાં તમારી દીકરી આવવાની નથી આંટો મારવા?
ના ના, ઘરે કામ હોય ને એને એટલે નથી આવવાની.
પણ આ દવાના ખર્ચા થયા તો હશે હો બહુ.
થાય તો દસ દી, એક દી થોડું, દસ દીમાં છ છ સાત દાડા તો હું હોસ્પિટલમાં હતી.
ઓહો.
અને પેલા બીજા ડૉક્ટર પાસે કરાવ્યું હતું, પછી એનાથી ફેર ન પડ્યો એટલે હોસ્પિટલ દાખલ કરી, અને ખર્ચા તો થયા જ હશે, પણ જરા એણે એક રૂપિયો માગ્યો નથી. અને ઉપરથી પાછા પંદરસો રૂપિયા મને હાથમાં દઈ ગયા, મને કે લ્યો દૂધ બૂધ પીજો અને હારા રહેજો.
બા, હા બા, તમે ઘણી વખત કહેતા હોવ છો ને દીકરાને દીકરો નથી, બા જોયું ને, હા તમારી દીકરાની દીકરી કેવી કામ આવી.
બીજું સાચી વાત છે.
કાંઈ વાંધો નહીં, ભગવાન જે કરે ને એ સારું જ કરે. આ તમે હાજા નરવા થઈ ગયા ને એ જ બહુ થઈ ગયું. આ સોસાયટીમાં કહેતા હતા કાંતા માસી કે ભારતીબા ક્યાં હમણાં મંદિર નથી આવતા, હવે સારું થઈ ગયું છે ને તો આવજો મંદિરે ભજન કરવા.
હા, આવું જ છે મારે. આટલા દી થઈ ગયા ને મને નથી ગમતું હવે ઘરમાં, પણ હજી જરાક નબળાઈ વર્તાય છે ને, જાજુ બેહાતું નથી, તો મેં કીધું થોડાક દી રહીને જાઓ.
હવે આ ઠંડી એ માઝા મૂકી છે કા, આ થોડા દિવસ ગરમી પડે, થોડા દિવસ ઠંડી પડે. હવે એક વાગે એક રૂટું આવે ને તો સારું કહેવાય.
હા, સાચી વાત છે. અને પાછી સામે શિવરાત્રી છે એટલે હમણાં તો ઠંડી પડશે જ તે.
હા. હમ.
હુતાણી જાહે ને પછી બંધ થઈ જાહે, પછી જો રેલા ઉતરે ઈ.
હા પણ બા, તમારે અહીંયા ન બેહાય હો, આ ઠંડીનું માંડ સારું થયું છે તમને હમણાં.
મને ખબર છે બેન, પણ ઘરમાં ને ઘરમાં પછી મૂંઝારો થાય, એટલે મેં કીધું લાવ ઘડીક બહાર બેહું તો લોકોના મોઢા તો દેખાય.
હા પણ તમારે કંઈ જરૂર હોય ને તો મને કહેજો, હું તમારે એક ટાઈમ રસોઈ કરી જઈશ, તમારે એટલી ચિંતા તો ઓછી.
હા
હા સારું, હવે મારે કામ છે, હું જાઉં.
હા, એ સાંજે ખીચડી બનાવવાના હો ને તો મને વાટકી દઈ દેજો.
લ્યો, એમાં કાંઈ કહેવાનું હોય? અરે એવું હશે ને તો એક વાટકી શું, તમને આખું કુકર આપી જઈશ તમને.
અરે મારે ખાવું જરાક ને ઉપાધિ જાજી.
પણ ટાઈમે દવા લેવાની હોય ને તો ટાઈમે જમી લેવાય.
હા હા હા, બસ હું સાંજે તો હું છે ને આમે નહીં જેવું જ ખાવ, તો ખીચડી દઈ જાજો ને, પછી દવા લઈ લઈશ.
બા બા તમે પણ ખરા છો હો. આ તમે આટલા બીમાર પડ્યા ને પણ ક્યારેય કોઈની આશા નથી રાખી હો.
ના ના, હું આમેય ન રાખું.
હા હારો, હું જાઉં.
હા હા, જાઓ તમે, અને પાછા મળશું આપણે.
હા હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તમારું ધ્યાન રાખજો અને કાંઈ જરૂર પડે ને તો કેવડાવજો.
હા, અને બપોર વસાળે તમે નવરા પડો ને તો આવજો ઘડીક, તો બેસશું આપણે.
કાંઈ વાંધો નહીં.
એ આવજો હો.
એ હા.
દામિની, હા, આવ બેટા.
બા,
જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ દેવાંગ કુમાર.
જય શ્રી કૃષ્ણ.
કેમ છે તબિયત બા તમારી?
જો હવે તો ઘણું સારું છે.
હા, દેખાઈ રહ્યું છે. આમ પણ આની પહેલાં આપણે જ્યારે આવ્યા હતા ત્યારે હકીકતમાં તો બા ઊભા પણ નહોતા થઈ શકતા, અને અત્યારે જો અ, કેવા વાતચીત કરે છે.
હા, એ વાત તો છે, તમારી તબિયતમાં ઘણો સુધાર આવ્યો છે.
હા બેટા, બાકી એ વખતે તો જો તારા સસરા ન આવ્યા હોત ને અને મારી દવા ન કરાવી હોત તો મેં હું તો મોત જ ભાળી ગઈ હતી. મેં કીધું ગઈ હવે તો હું આવવાની જ નથી પાછી. પણ સાચું કહું ને, તારા સસરાએ જે દસ દિવસ ઊભા પગે મારી સેવા કરી છે, મને જરાય ઓછું નથી આવવા દીધું. મેં કીધું ખરું એમને કે દામિનીને મોકલી હોત તો.
હા બા, તમારી વાત સાચી છે. મારા સસરાએ તમારી ઘણી સેવા કરી છે. જો એમની જગ્યાએ કદાચ હું આવી હોત ને તો બે દિવસ જ રોકાઈ શકત, પણ મારા સસરાએ એક દીકરા તરીકે તમારી દસ દિવસ સેવા કરી, માં સમજીને તમારું ધ્યાન રાખ્યું અને તમને એકદમ સાજા કરી દીધા.
બેટા, એ જ્યારે આવ્યા ને ત્યારે તો જનરલ ડૉક્ટર પાસે લઈ ગયા હતા, પણ ડૉક્ટરે કીધું કે નહીં સારું થાય, હોસ્પિટલમાં લઈ જાઓ. સાત દિવસ હોસ્પિટલ રહી અને ઊભે પગે એમણે સેવા કરી. રાતે હું તો ઘેનમાં હોઉં પણ એ જાગતા હતા. અને બેટા, એ તો ના જ પાડતા હતા કે ખર્ચો એ નથી જોતો. પછી હમ આપીને મેં એમને ખર્ચો આપ્યો તો એ બધો તો લીધો જ નથી. અને પછી તો દૂધ ને ફ્રૂટ રોજ લઈ આવતા અને એનાય પૈસા નથી લીધા એણે.
અરે બા, તમારી પાસેથી થોડી પૈસા લેવાના હોય. અને આમ પણ અ, મારા પપ્પાની તો શું વાત કરવી, એમની તો આદત જ છે, એ ક્યારેય પણ કોઈ પણ વ્યક્તિને દુઃખમાં ના જોઈ શકે. અને તમે તો અમારા પોતાના હતા, તો પછી આવા સમયે તમને એકલા કેવી રીતે મૂકી દે?
હા બેટા.
ખરેખર બા, મારા સસરાએ જે કર્યું છે ને કોઈ ના કરી શકે. હું ઘણી ભાગ્યશાળી છું કે મને આવો પરિવાર મળ્યો છે. એક વહુ પોતાના સાસરીમાં જઈને એના આખા પરિવારને સાચવી લે છે, પરિવારના દરેક સભ્યની સેવા કરે છે, કોઈ બીમાર હોય તો એમને સાજા કરી દે છે, એમની સેવા ચાકરી કરે છે. અને ખાલી ફેમિલી પૂરતું નહીં, કોઈ બહારથી સગા સંબંધીઓ આવ્યા હોય તો એમનું પણ ધ્યાન રાખે છે. અને બીજી બાજુ જ્યારે એક વહુ પોતાના પિયરમાં કોઈ સદસ્ય બીમાર હોય, એને સેવા કરવાની, એને રાખવાના હોય તો ના પાડી દે છે. એક વહુ એના સાસરીવાળાને બધાને સાચવી લે, પણ વહુના કોઈ ફેમિલી મેમ્બરને સાચવવાનો વારો આવે ને તો કોઈ સાચવવા માટે રાજી નથી હોતું.
હા બેટા, સાચે તું બહુ ભાગ્યશાળી છે. નાની હતી ને તારો બાપ મરી ગયો હતો, તે તો બાપનો પ્રેમેય નથી જોયો, પણ તું નસીબદાર એ છે કે બાપ જેવા સસરા મળ્યા છે તને. અને તારા બહુ વખાણ કરતા હતા કે મારી દામિની જેવું તો કોઈ નહીં. અને બેટા, હું એટલી ભાગ્યશાળી છું કે મને એવા વેવાય મળ્યા. બાકી આજે તો પોતાના પારકા થઈ જાય છે આવા સમયે. એને બદલે એ મારો દીકરા થઈને ઊભા રહ્યા.
મારા પપ્પા તો ઘણી બધી વખત ઘણા બધા વિરોધનો પણ સામનો કરતા હતા. હા, મારા ઘરમાં મારા ભાભી છે ને, તમે તો જાણો છો કે હા, દામિની પણ અહીંયા નહોતી આવી શકતી, એનું કારણ પણ એ જ હતા. પણ શું કરીએ, પપ્પાએ બધી જ વાતો, બધા જ વિરોધોનો સામનો કર્યો. અને આ મારી ભાભી તો કહેતા હતા કે ક્યારેય પણ તમે સાજા નહીં થઈ શકો, પણ જોયું ને, હા, જેની સાથે ભગવાન હોય અને ભગવાનનું કરવું છે એને ક્યારેય પણ કોઈ મિટાવી નથી શકતું. પછી એ ભલે ગમે તે વ્યક્તિ હોય, ભગવાનનું કરવું અને તમે સાજા થઈ ગયા એ જ બહુ મોટી અને મહત્ત્વની વાત છે.
હા દેવાંગકુમાર, આ તો તમે અત્યારે કહો છો. તે દિવસે મેં એમને પૂછ્યું હતું કે મારી દામિની કેમ નથી આવી, તો એણે તમારા ઘરનો બધો વિરોધ ઢાંકી દીધો હતો. એમણે એમ કીધું કે દામિની અને દેવાંગકુમારને ક્યાંક પ્રસંગે જવાનું, જો એ લોકો ન જાય તો અમારો પ્રસંગ અટકે એમ હતો. બાકી એ કહી શકત, પણ મહાન છે હો. ક્યાં છે તમારા પપ્પા?
હા, પપ્પા આવવાના જ હતા, પણ હતું એવું કે મંદિરમાં હમણાં ઘણા દિવસથી નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે, તો ત્યાં પણ સેવા કાર્યમાં બીજા વ્યક્તિઓની જરૂર હતી. તો પપ્પાએ કહ્યું કે હમણાં થોડા દિવસ મંદિરનું કામ ચાલુ છે ત્યાં સુધી હું મંદિરમાં સેવા કરું છું, પછી હું જઈને આંટો મારી આવીશ.
એમને મારા જય શ્રી કૃષ્ણ કહેજો.
હા.
હા બા, હવે તમે છે ને વધારે બોલો નહીં અને અહીંયા શાંતિથી તમે લોકો બેસો, હું તમારા માટે નાસ્તો લેતી આવું.
હમ.
અને તમારી દવા ક્યાં છે બા?
ત્યાં જ છે ઓશિકા નીચે. એ તો હું પછી લઈ લઈશ, કારણ કે નાસ્તો કર્યા પછી પંદર મિનિટ પછી લેવાની છે.